નયનકુમાર કનૈયાલાલ પટેલ, કેલોદ ગામ, ઠેકાણું મોટું પડ્યું. અરજદાર સામેવાળા વ્યક્તિ મોટીભાઈ મોહનભાઈ પટેલ, જેઓ મિલકત નંબર એકસો તોતેરમાં જે ગેરકાયદેસર બિનઅધિકૃત ટાવર ઊભો કરી દીધેલ હોય તે એના અનુસંધાનમાં ઘણી અરજી કરી, જેના ઘણા રિપોર્ટો કર્યા, ઘણું રૂબરૂમાં મુલાકાત કરી. ત્યારબાદ TDO સાહેબે હુકમ બજાવેલ છે, ત્રીસ દિવસની અંદર ટાવર ખસેડવામાં આવે. તેના અનુસંધાનમાં ગ્રામજનો, તલાટી સાહેબ, સરપંચશ્રી સાહેબ તેમને નોટિસ બજાવેલ છે, જે લાગતા વખતા અધિકારી છે સામેવાળાને, અરજદારને, કે ભાઈ આ ટાવર ત્રીસ દિવસની અંદર ખસેડવામાં આવે. તો એનો અનુસંધાનમાં ત્રીસ દિવસની અંદર જો ટાવર નહીં ખસે, આ નુકસાનકારક છે, છેલ્લા એક વર્ષથી ત્યાંનો ત્યાં ઊભો છે, નુકસાનકારક છે ટાવર, ટાવરને વહેલી તકે ખસેડવામાં આવે એ ગ્રામજનોની માંગ છે. બીજું કે આ જે ટાવર નાખી દીધેલ છે, એક વર્ષથી ઊભો છે, તેની નુકસાનકારક જે રેડિયેશનો છોડે છે, જનતા જે જેના પશુ પક્ષી, રહેવાસી, રેસિડન્ટ ને મનુષ્યને કેટલો નુકસાનકારક છે એ બધા જાણે છે. છોકરા પણ ખોરખાપણવાળા આવે છે, જે શ્વાસની બીમારી હોય, હાર્ટની બીમારી હોય, એ બધાને તકલીફ કરતું છે, બધા જાણે છે. આના કારણો ગણાવવા જઈશ તો ઘણું સમય પણ ટૂંકો પડશે, દરેક જણ જાણે છે. તો આ વહેલી તકે ટાવર ખસેડવામાં આવે. જો ખસેડવામાં નહીં આવે, કાયદાનું જો ઉલ્લંઘન કરવામાં આવશે, તો અમારી ગ્રામજનોની માંગ છે કે ગાંધી માર્ગે અમે ઉગ્ર આંદોલન કરીશું. એ સરકારની અને લાગતા વખતા અધિકારીની જવાબદારી રહેશે.